નમસ્કાર. પૂર્વમાં જણાવ્યા મુજબ ધ્યાનના ત્રણ કદમ વિશે હું મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. પ્રથમ કદમ તરીકે આધારશિલા અને બીજા કદમ તરીકે પ્રત્યાહાર વિશે આપણે ચર્ચા કરી છે. ધ્યાનના ત્રીજા કદમ તરીકે આજે હું ધારણા વિશે મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. તમારી જિજ્ઞાસા માટે થોડાક દ્રશ્યો, થોડુંક લખાણ ઉમેરવામાં આવ્યા છે, પરંતુ વધુ સારું તો એ રહેશે કે તમે આરામથી બેસીને મારા શબ્દોને એમ જ સાંભળો, જાણે કે તમે વહેતા ઝરણાને કે સમંદરના મોજાને સાંભળો છો. કોણ જાણે, સાંભળતા સાંભળતા તમે ધ્યાનમાં સરી પડો. આપણે સમજ્યા છીએ કે પ્રત્યાહાર એટલે પોતાની તરફ પાછા વળવું, બાહ્ય વસ્તુઓથી પરત થઈ સ્વયં તરફ વળવું. એ સ્વયં જે પોતાની સીમા પર, પરિઘ પર વસ્તુઓનો અનુભવ કરે છે. જો આપણે ક્ષણે ક્ષણ સતત પ્રત્યાહાર કરીએ તો તે પ્રત્યાહાર ધારણા બની જાય છે. વાસ્તવમાં સંસ્કૃત શબ્દ ધારણાનો અર્થ છે ધારણ કરવું, જેમ કે આપણે કપડાં અથવા ઘરેણાં ધારણ કરીએ છીએ. ધારણાનો અર્થ છે ધારણ કરી રાખવું, પકડી રાખવું, સતત ટેકો આપવો, પ્રક્રિયાનું સાતત્ય જાળવવું, સતત સ્મૃતિમાં રાખવું. એક જ વિષય અને તે જ વિષય સાથે જોડાવાની પ્રક્રિયાનું સાતત્ય એ ધારણાના બે મુખ્ય મુદ્દાઓ છે. પ્રત્યાહારમાં આપણે આપણું અવધાન બહારની વસ્તુઓ પરથી હટાવીને સ્વયં તરફ લાવીએ છીએ. ધારણામાં આપણે આપણું અવધાન કોઈ એક જ વિષય પર રાખીએ છીએ. એ અર્થમાં ધારણાને એકાગ્રતા કહેવામાં આવે છે. ધારણામાં આપણે આપણું અવધાન કોઈ એક જ વિષય અથવા વસ્તુ પર કેન્દ્રિત કરીએ છીએ. મેં એક જૈન વાર્તા સાંભળી છે. થયું એવું કે જૈન ગુરુ નાનસેને તેમના શિષ્યોને પ્રશ્ન પૂછવાની મંજૂરી આપી. એક શિષ્યે પૂછ્યું, જૈન ઉપદેશને અનુસરીને અમને શું મળશે? નાનસેને જવાબ આપ્યો, તમારી નજીકના પ્રશ્ન પૂછો.
બીજા શિષ્ય પૂછ્યું, પૂર્વજન્મની મારી ભૂલોના પરિણામોને કેમ રોકવું? નાનસેને જવાબનું પુનરાવર્તન કર્યું, તમારી નજીકના પ્રશ્ન પૂછો. પછી ત્રીજા શિષ્ય પૂછ્યું, ગુરુજી, પહેલાં અમને એ કહો કે નજીકના પ્રશ્નથી તમારો શું મતલબ છે? નાનસેને જવાબ આપ્યો, દૂરનું જોવા માટે પહેલાં નજીકનું જુઓ. દૂરનું ભવિષ્ય જાણવા પહેલાં વર્તમાનથી વાકેફ થાઓ, કારણ કે નજીકના પ્રશ્નમાં અહીં અને ત્યાંના વર્તમાન અને ભવિષ્યના જવાબ છે. તમારા મનમાં હમણાં શું વિચાર છે? શું તમે હમણાં અને અત્યારે મારી સામે બેઠા છો? હળવાશમાં કે તણાવમાં? મારા પ્રત્યે તમારું ધ્યાન શું આંશિક છે કે સંપૂર્ણ છે? આવા પ્રશ્નો તમારે નજીકના પ્રશ્નો છે અને તેમાં અત્ર અને તત્ર, નજીક અને દૂર, વર્તમાન અને ભવિષ્ય સમાવિષ્ટ છે. અષ્ટાંગ યોગના તમામ અંગો આપણી નજીકના અહીં અને અત્યારેના આપણી ઉપસ્થિતિ માટેના છે અને એમાંય ધારણા તો સર્વાંગ સંપૂર્ણ અહીં અને અત્યારે આપણી ઉપસ્થિતિ માટે છે. યોગના આઠ અંગોના માર્ગનો પ્રસ્તાવ કરતી વખતે પતંજલિ ઋષિએ પ્રત્યાહાર પછી છઠ્ઠા અંગ તરીકે ધારણાનો પરિચય કરાવ્યો. યોગસૂત્રના ત્રીજા ભાગમાં પ્રથમ સૂત્રમાં ધારણાને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવી છે. દેશ બંધ ચિત્તસ્ય ધારણા. ધારણા એટલે કે મનને કોઈ સ્થળ, વસ્તુ કે વિચાર સાથે બાંધવો. જ્યારે આપણું મન, આપણું અવધાન કોઈ વસ્તુ, સ્થળ અથવા વિચાર પર અથવા તો સ્વયં પર સ્થિર થાય છે ત્યારે તેની ધારણા કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો ધારણામાં આપણે આપણા મનને આપણા પસંદ કરેલા સ્થળ, વસ્તુ, વિચાર અથવા વિષય પર કેન્દ્રિત કરીએ છીએ. પ્રત્યાહારમાં આપણે આપણું અવધાન સ્વયં તરફ કરી રહ્યા હતા. હવે ધારણામાં આપણે એ પ્રત્યાહાર સતત રાખીએ છીએ. બીજા શબ્દમાં કહીએ તો આપણે આપણું અવધાન સતતપણે સ્વયં પર રાખીએ છીએ. જ્યારે આપણું અવધાન, આપણી સજગતા, આપણી જાગૃતિ સતત સ્વયં પર રાખીએ છીએ ત્યારે એ ધ્યાનની શરૂઆત છે. આમ ધારણા ધ્યાન માટે એક પગથિયું બની જાય છે.
મારી દ્રષ્ટિમાં ધ્યાન માટે ધારણા એ જ અંતરંગ સાધનાનો આંતરિક તૈયારીનો ભાગ છે, જેની શરૂઆત આપણે પ્રત્યાહારથી કરીએ છીએ. ધ્યાનની આધારશિલા રાખ્યા પછી, બહિરંગ સાધના પછી ધારણા અંતરંગ સાધનાનું કદમ છે. એકવાર સાધક બહિરંગ સાધનાની તમામ તૈયારી કરી લે અને ધારણા સાથે અંતરંગ સાધના શરૂ કરે એટલે સાધક ધ્યાનમાં પ્રવેશ કરે છે. કારણ કે આ ધ્યાન તો બહિરંગ સાધના અને અંતરંગ સાધનાના પરિણામ સ્વરૂપ ઘટિત થઈ રહ્યું છે. ધારણા સાધવાની ઘણી રીતો છે. આપણે ઘડિયાળમાં સેકન્ડના કાંટાની ગતિનું નિરીક્ષણ કરીને ધારણાનો પ્રયોગ શરૂ કરીએ. ઘડિયાળના ચંદા પર સેકન્ડનો કાંટો ફરતા ફરતા તમને ખબર પડશે કે સેકન્ડના કાંટા સાથે ફરવાનું તમે ભૂલી ગયા છો. વારંવાર તમારું અવધાન સેકન્ડના કાંટા પર લાવીને તમે ધારણા વિકસાવી શકો છો, સાધી શકો છો. જો તમે ચૂક્યા વિના ચોક્કસ સમયગાળા માટે સેકન્ડના કાંટા પર તમારું અવધાન સતત કેન્દ્રિત કરી શકો તો તે સમયગાળા માટે એ તમારી ધારણા છે. ધારણાની શરૂઆતમાં કોઈ એક ભૌતિક વસ્તુને જોવું સહેલું છે, જેમ કે ગુલાબનું ફૂલ, તમારા ઈષ્ટ દેવતાનું ચિત્ર, તમારી પ્રિય વ્યક્તિ અથવા તમારી પોતાની છબી કે પ્રતિબિંબ જે તમારી સામે રહી શકે. કારણ કે ભૌતિક રૂપે વસ્તુ કે વ્યક્તિને જોવું, સમજવું, તેના પ્રત્યે સજાગ થવું, તેને આત્મસાત કરવું અત્યંત સહજ અને સહેલું છે. ધારણાના અભ્યાસમાં નક્કર વસ્તુ, ચિત્ર, છબી અથવા પ્રતિબિંબ ખૂબ મદદરૂપ થાય છે. ધારણાના અભ્યાસમાં સતત જોવું, તાકીને જોવું અથવા ત્રાટક કરવું એ મદદરૂપ પ્રયોગ ઉપયોગી વિધિ તરીકે આવે છે. તમારી પસંદગી અનુસાર સતત જોવાની, તાકીને જોવાની અથવા ત્રાટક કરવાની ઘણી રીતો હોઈ શકે છે. જીવંત બુદ્ધને જોવું અથવા બુદ્ધની પ્રતિમાને જોવી એ સૌથી સલામત અને સરળ ધારણાનો માર્ગ છે. જ્યારે પણ તમે બુદ્ધની પ્રતિમા અથવા બુદ્ધની આકૃતિ જુઓ છો ત્યારે તેની સ્થિર મુદ્રા, ધ્યાનમગ્ન આંખો, પ્રમુદિતાનો પ્રવાહ, તેની સપ્રમાણતા, તેનું સંતુલન અને ક્ષમતા જુઓ છો અને આ જોઈને દરેક વ્યક્તિ ધ્યાનમાં ઉતરી શકે છે. બુદ્ધની પ્રતિમા આપણી મૂળભૂત ક્ષમતાનું પ્રતીક છે અને આપણી આંતરિક સુંદરતાનું રૂપક છે.
એ સ્વાભાવિક રીતે આપણું ધ્યાન આકર્ષિત કરે છે. તમે તમારા રૂમમાં બુદ્ધની પ્રતિમા અથવા છબી રાખી શકો છો અને જ્યારે પણ તમારી પાસે સમય હોય ત્યારે તે પ્રતિમા અથવા છબીને જોઈ શકો છો. અને અવશ્ય સજાગ રહો, બોધપૂર્ણ રહો કે તમે જોઈ રહ્યા છો. જો તમે સાંજે આકાશ તરફ જોઈ શકો તો આ ધારણા સાધવાની સહજ અને સરળ કુદરતી વિધિ છે. જ્યારે પણ તમારી પાસે સમય હોય, જમીન પર સૂઈ જાઓ અને આકાશ તરફ જુઓ, જાણે કે તમે આકાશમાં શોધ કરો છો તેમ જોવાનું શરૂ કરો અને તમારા સ્વસ્મરણમાં, સ્વબોધના ઊંડાણમાં ડૂબકી લગાવો. ક્યારેક ખુલ્લી આંખે તો ક્યારેક બંધ આંખે આકાશ તરફ જોતા જોતા તમને જોડિયા અનુભવ થશે. ક્યારેક મન બાહ્ય આકાશમાં ભળી જાય છે તો ક્યારેક મન અંતસના આકાશમાં ભળી જાય છે, પરંતુ આખરે તમે સ્વયંમાં ભળી જાઓ છો. અચાનક વિચારો અને લાગણીઓ, શબ્દો અને વાર્તાઓ તદ્દન પાછળ રહી જાય છે અને તમે ધારણામાં સ્થિર થાઓ છો અને ક્યારેક તો તમે સીધા ધ્યાનમાં ઉતરી જાઓ છો. તારા જોવા એ ધારણાના અભ્યાસ માટે અને ધ્યાનમાં પ્રવેશવાની કુદરતી અને સરળ રીત છે. રાતના સમયે જ્યારે તમને આકાશમાં તારાઓ દેખાય છે ત્યારે થોડીવાર જમીન પર ચતાપાટ સૂઈ જાઓ અને તારાઓને જુઓ. તમે એવા તારાને પસંદ કરો જેની સાથે તમે સુમેળ અનુભવો, જે તમારી સાથે સુસંગત છે. તે તારાને એકટક જોવાનું શરૂ કરો, તેના પર નજર કેન્દ્રિત કરો. એકવાર તારા સાથે તમે સુમેળમાં આવી ગયા, સમન્વયિત થઈ ગયા, પછી તમે તમારી આંખો બંધ કરો અને બંધ આંખે તે તારાને તમારી અંદર જોવાનો પ્રયાસ કરો. આનું પુનરાવર્તન કરો. થોડી મિનિટો માટે ખુલ્લી આંખે તારાને જુઓ, પછી બંધ આંખે તે તારાને તમારી અંદર જુઓ. આ રીતે તારાને જોતા જોતા તમારો ધારણાનો અભ્યાસ થશે અને તમને ખ્યાલ પણ નહીં આવે કે ક્યારે તમે ધ્યાનમાં ઉતરી ગયા. તમે તમારી અંદર તમારા અસ્તિત્વ સાથે અંતસની શૂન્યતામાં ઊંડા ધ્યાનમાં ઉતરી જાઓ છો. ચંદ્રને જોવાનો અભ્યાસ ધારણાના અભ્યાસ માટે અને ધ્યાન પ્રવેશનો નૈસર્ગિક અને સરળ રસ્તો છે. ચોકસાઈ એ વાતની રાખવાની છે કે પૂર્ણિમા પહેલાં અને પૂર્ણિમા પછી ત્રણ કે ચાર દિવસ તમારે પસંદ કરવા પડશે. ખુલ્લા આકાશમાં રહો અને ચંદ્રને જુઓ. ચંદ્રને જોવાનો વિશેષ ફાયદો એ છે કે તે પ્રતિબિંબિત પ્રકાશ છે, તે આક્રમક નથી, તે શીતળ છે અને સુખદાયક છે.
તેથી ચંદ્રને એકટક સતત જોવાનો પ્રયોગ સરળ અને સલામત છે. તમે ચંદ્ર સાથે એકવાર સુમેળમાં આવી જાઓ પછી તમે ચંદ્રને સમયાંતરે જોઈ શકો છો. થોડીવાર માટે ખુલ્લી આંખે તમે ચંદ્રને જોઈ શકો, પછી તમે ચંદ્રને તમારી અંદર બંધ આંખે જોઈ શકો. આનું પુનરાવર્તન કરો. ટૂંક સમયમાં તમે જોશો કે ચંદ્ર તમારી અંદર છે. આ રીતે ચંદ્રને જોતા જોતા તમારો ધારણાનો અભ્યાસ થશે અને ઘણી વખત તમે ધ્યાનમાં ઉતરી જશો. અચાનક તમે હશો તમારી શૂન્યતામાં, તમારા અસ્તિત્વ સાથે, તમારા અંતસમાં, તમારા આંતરિક અંતરિક્ષના ગુંબજમાં, અંતસના સ્ત્રોત વિનાના પ્રકાશ સાથે. અરીસામાં જોવું એ ધારણા સાધવાની સહજ અને સરળ રીત છે. તમારા રૂમને બંધ કરો. તમારી સામે એક અરીસો મૂકો જેમાં તમે તમને બેઠેલા અથવા તમારો ચહેરો જોઈ શકો. પછી અરીસાની બાજુમાં એક નાની જ્યોત એવી રીતે મૂકો કે અરીસામાં ફક્ત તમારી જ છબી પ્રતિબિંબિત થાય, પરંતુ જ્યોત નહીં. પછી અરીસામાં તમારી આંખોમાં જુઓ અને સજાગ રહો, બોધપૂર્ણ રહો કે તમે જોઈ રહ્યા છો. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી આંખની પલકો ખુલ્લી રાખો. ભલે આંસુ આવે, આંસુ આવવા દો, આંખની પલકો ખુલ્લી રાખો અને તમારી આંખોમાં જોવાનું ચાલુ રાખો. તમે વીસ મિનિટના પ્રયોગથી શરૂ કરી ધીમે ધીમે તેને ચાલીસ મિનિટ સુધી વધારી શકો છો. અરીસામાં આ રીતે તમારી આંખોમાં જોયા પછી સૂઈ જાઓ અથવા અડધા કલાક માટે વિશ્રામ કરો. બે ત્રણ દિવસમાં તમે આંખની પલકો સતત ખુલ્લી રાખી શકશો. થોડા દિવસોમાં તમે તમારા અચેતન મનથી પરિચિત થશો. દરરોજ ચાલીસ મિનિટના આ પ્રયોગથી એક અઠવાડિયા પછી કેટલાક ચહેરા સતત આવતા અને જતા દેખાશે. ક્યારેક તમને તમારા પાછલા જન્મનો ચહેરો પણ દેખાઈ શકે છે. જો આ પ્રયોગ તમે ચાલુ રાખશો તો ત્રણ અઠવાડિયા પછી કોઈ પણ દિવસે અચાનક અરીસો ખાલી હશે, ત્યાં કોઈ ચહેરો નહીં હોય. આ ધ્યાનની ક્ષણો છે જે ધારણા તરફથી ઉપહાર સ્વરૂપ આવી છે. હવે આંખો બંધ કરો અને તમારા અંતસમાં તમારા અસ્તિત્વ સાથે રહો, જે અમર્યાદ છે, ચહેરાવિહીન છે, આકારવિહીન છે, તમારું અંતરતમ અસ્તિત્વ છે. આ બધી ધારણાની વિધિઓનો ફાયદો એ છે કે તમે ધ્યાનમાં પ્રવેશી શકો છો, સ્વબોધમાં જાગૃત થાઓ છો, જે સ્વયંને અનુસરે છે. અને તેથી જ ધારણાને ધ્યાન માટે પ્રસ્થાન ભૂમિ, પ્રારંભિક બિંદુ કહેવામાં આવે છે.
જો કે ધારણામાં જો તમે તમારા અસ્તિત્વથી સજાગ ન હોવ તો તે માત્ર એકાગ્રતા બની રહેશે, જે તમને સિદ્ધિ પ્રાપ્ત કરનાર અહંકારી કર્તા તરીકે વિચલિત કરી શકે છે. તમે એકાગ્રતાનો લાભ લઈને ક્રોધ અને લોભમાં, માલિકીપણું અને આક્રમકતા જેવી બાબતોમાં લલચાઈ શકો છો. તેથી દરેક સાધક જે સત્ય, શાંતિ અને ધ્યાનને સમર્પિત છે તેણે શક્તિ, અહંકાર અને હુંપદની રમતોથી બચવા માટે સજાગ રહેવાની જરૂર છે, જેથી ધારણા ક્યારેય પણ એકાગ્રતા માત્ર ન રહી જાય. ધ્યાનના ત્રણ કદમ. પહેલું કદમ આધારશિલા, બીજું કદમ પ્રત્યાહાર અને ત્રીજું કદમ ધારણાના વિષય પર ત્રણેય વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.